વર્ષામાં પૂર્ણતાએ ખીલેલી હરિયાળી, ગહન શાંતિનો અનુભવ કરાવતી ગિરિમાળા, ખડખડ વહેતા ઝરણા saaputara સ્વર્ગ સમાન છે અને પ્રકૃતિ પ્રેમીઓ અહીં પ્રવાસ કરી જીવનની યાદગાર પળો સ્મૃતિમાં કંડારી જાય છે. ડાંગના કલેક્ટરશ્રી તરફથી મળેલ માહિતી મુજબ તારીખ 29થી એક મહિના સુધી મેઘ મલ્હાર પર્વની ઉજવણી કરવામાં આવશે, જ્યાં આમાં સહભાગી થનારને આદિવાસી સંસ્કૃતિ વિશે જાણવાનો અને પ્રવાસનો આનંદ લેવાનો મોકો મળશે.
ડાંગના આહલાદક પર્યટન સ્થળોને સથવારે અનેકવિધ કાર્યક્રમોની હેલી વરસાવશે gujarat ટુરિઝમ દ્વારા આયોજિત મોન્સૂન ફેસ્ટિવલ 2024.
એ माझा dang चांगला आहा.
તારીખ 29 જુલાઈથી 28 ઓગસ્ટ સુધી આયોજિત આ ફેસ્ટિવલમાં ઉદ્ઘાટન પરેડ, રેન મેરેથોન, વિવિધ રમતો, જન્માષ્ટમીના પાવન પર્વે દહીં હાંડીની સ્પર્ધા જેવી અનેક એક્ટિવિટીઝ સાથે સાથે મેઇન સર્કલ અને ગવર્નર હિલ ખાતે વીકેન્ડ્સ અને રજાના દિવસોમાં યોજાશે સ્થાનિક સાંસ્કૃતિક કાર્યક્રમો. તારીખ 29 જુલાઈ સોમવારના રોજ gujarat ના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે માનનીય પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા તથા અન્ય ગણમાન્ય અતિથિઓની ઉપસ્થિતિમાં થશે મેઘ મલ્હાર પર્વનું ભવ્ય ઉદ્ઘાટન.
તવ રૂમ ઝૂમ રૂમ ઝૂમ બરસાત બરસાત ઘરર ઘરર ઘન ઘોર ગાજે.
પ્રકૃતિ અને સંસ્કૃતિના મિલનનો પર્વ meghmalhar પર્વ 2024.